Hello friends, welcome my YouTube channel. તો મિત્રો, અમે સાવરકુંડલાથી અત્યારે તુલસીશ્યામ આવી ગયા છે અને તમે અહીંયા પાછળની સાઈડમાં જોઈ શકો છો કે અત્યારે જે ફોર વ્હીલનું બધું પાર્કિંગ છે અને અત્યારે આપણે તુલસીશ્યામ મંદિર છે તો મંદિરની પાછળની સાઈડમાં છીએ. હમણાં આપણે થોડીક વારમાં અંદર જવાનું રહેશે અને મંદિરે જવાનું રહેશે. ત્યાર પછી જે રૂકમણી માતાનું મંદિર ઉપરની સાઈડમાં આવેલું છે તો ત્યાં પણ આપણે જવાનું રહેશે. તો બન્યા રહેજો વિડીયોમાં લાસ્ટ સુધી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે મંદિર, અત્યારે આપણે તુલસીશ્યામ પહોંચી ગયા છીએ. તમે અહીંયા જોઈ શકો છો અત્યારે ટ્રાફિક છે તો ઘણું બધું આવી રહ્યું છે. સામેની સાઈડમાં ગરમ પાણીના કુંડો છે. અહીંયા તમે જોઈ શકો છો ટ્રાફિક ફૂલ વધારે છે. જો તમે સહેજ અંદરની સાઈડમાં જશો એટલે તમને આવી રીતે ટ્રાફિક જોવા મળશે. જેવા તમે તુલસીશ્યામ મંદિરની અંદરની સાઈડમાં પ્રવેશ કરશો એટલે તમને આવી સાઈડ ગરમ પાણીના કુંડ જોવા મળે છે. તો ગરમ પાણીના કુંડ એક કુદરતી રીતે છે, બારે મહિના ત્યાં ગરમ પાણી છે તો ગરમ પાણી આવતું રહે છે. તો અત્યારે બહેનો અને ભાઈઓ માટે જે સ્નાન કરવા માટેનું છે તો તે બંને અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો ચાલો હવે આપણે ત્યાં જઈને જોઈએ.
આપણે જેવા જ અંદરની સાઈડમાં આવશું એટલે બાજુમાં આપણને ગરમ પાણીનો કુંડ છે તો એ જોવા મળે છે. તો અહીંયા લોકગાથા અનુસાર કહેવામાં આવે છે કે ભગવાનને સ્નાન કરવા માટેનું હતું, તો અહીંયા તેમણે સ્વયં રીતે અહીંયા પ્રગટ કરવામાં આવેલું છે. આ એ ગરમ પાણીના કુંડો છે. તો અહીંયા ખૂબ સરસ મજાની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. અહીંયા બહેનો અને ભાઈઓ છે તો એમના માટે અલગ અલગ કુંડ બનાવવામાં આવેલા છે. તો આ કુંડમાં કોઈ પણ વ્યક્તિ સ્નાન કરે છે તો તેમના બધા જ શરીરના કોઈ પણ રોગ હોય તો એ મુક્ત થઈ શકે છે. તો આ કુંડનું પણ મહિમા અલગ જ રહેલું છે.
તો હવે આપણે અંદરની સાઈડમાં જઈએ. અહીંયા ઘણી બધી વસ્તુઓ વેચાઈ રહી છે. નાસ્તા, ચા પાણી, કેન્ટીનનું પણ અહીંયા ખૂબ સરસ મજાનું આયોજન થયેલું છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો. તમે અંદરની સાઈડમાં એન્ટર થશો એટલે ડાયરેક્ટ આપણને જો આવી રીતે ગ્રાઉન્ડ જોવા મળશે.
સામેનું છે તો રૂક્ષ્મણી માતાનું મંદિર છે અને એની સામેની સાઈડમાં જે સીધું આપણને તુલસીશ્યામ મંદિર જોવા મળશે. તમે અહીંયા જોઈ શકો છો, જો શ્યામ ભગવાનનું મંદિર અંદરની સાઈડમાં. મિત્રો, હવે આપણે અંદરની સાઈડમાં જઈએ છીએ. અંદર આવતાની સાઈડમાં આવી રીતે આપણને મંદિર જોવા મળશે. હું તુલસીશ્યામ પહોંચી ગયો છું અને તમે પાછળની સાઈડમાં જોઈ શકો છો તો ત્યાં આપણે શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે અને ત્યાં આપણે મંદિર અંદર જવાનું રહેશે અને દર્શન પણ કરવાનું રહેશે અને તમને પણ વિડીયોના માધ્યમથી દર્શન પણ કરાવીશું. અને તેમની સામેની સાઈડમાં રૂક્ષ્મણી માતાનું મંદિર છે, તો ત્યાં જવા માટે ચારસોથી સાડી ચારસો પગથિયાનું પણ વ્યવસ્થા કરવામાં આવ્યું છે, જ્યાં પગથિયા ચડીને આપણે જ્યાં માતાજીનું મંદિર છે તો ત્યાં દર્શન કરવા જવાનું રહેશે. તો બંને જગ્યા ઉપર આપણે જવાનું રહેશે અને ચાલો હવે આપણે મંદિરે જઈએ અને દર્શન પણ કરીએ. ગયા છે અને અહીંયા નાના બાળકો માટેની લસરપટ્ટીને બધું છે. તમે જોઈ શકો છો મંદિરની અંદર આપણે છીએ અને અહીંયા ઘણા બધા પર્યટનો પણ બેઠેલા છે. આ પાછળનો જે ગેટ છે, મેઇન ગેટ, તમે અહીંયા જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું લોકેશન પણ છે. સામેની સાઈડમાં રહેવા માટેની સુવિધાઓ આપવામાં આવેલી છે. અહીંયા ભોળાદાસ બાપુની સમાધિ આવેલી છે, તમે અહીંયા જોઈ શકો છો. આમનો જૂનો જે બેસવા માટેની ગાદી છે તો એ છે, અત્યારે હાલ ઉપસ્થિત અહીંયા પણ છે. તો અત્યારે આપણે તુલસીશ્યામ મંદિરમાં આવી ગયા છીએ અને તુલસીશ્યામ ભગવાન આપણે પણ દર્શન પણ કર્યા. તો મિત્રો, અહીંયા ભોજનની પણ વ્યવસ્થા છે પ્રસાદ માટેની, તો અહીંયા પ્રસાદ લેવા માટે ઘણી બધી લાઈનો થઈ રહી છે, તમે અહીંયા જોઈ શકો છો. અને સામેની સાઈડમાં જે મંદિર દેખાય છે તો ત્યાં રૂક્ષ્મણી માતાનું મંદિર છે અને એની સામેની સાઈડમાં જ બરોબર એક્ઝેક્ટ શ્રી કૃષ્ણ ભગવાન અહીંયા બિરાજમાન થયેલા છે. તો તમે અહીંયા જોઈ શકો છો શ્રી કૃષ્ણ ભગવાનનું અહીંયા છે સ્થાન અને એની સામેની સાઈડમાં છે રૂક્ષ્મણી માતાનું મંદિર. મિત્રો, આપણે શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા મંદિરમાં જઈને હવે આપણે જવાનું છે રૂક્ષ્મણી માતાના મંદિરે. તો સામેની સાઈડમાં તમે જોઈ શકો છો ડુંગરા ઉપર ત્યાં અત્યારે પબ્લિક છે તો અવર જવર થઈ રહી છે, તો ત્યાં આપણે જવાનું રહેશે. ત્યાં જવા માટે જે સીડીઓ આપેલી છે તો એ સીડીઓ ચડીને જ આપણે હવે અંદર ઉપરની સાઈડમાં જવાનું રહેશે અને રૂક્ષ્મણી માતાના મંદિર છે તો ત્યાં જવાનું રહેશે. તો બન્યા રહેજો વિડીયોમાં લાસ્ટ સુધી. તો ચાલો હવે આપણે ત્યાં જઈએ.
તો મિત્રો, હવે આ પગથિયા છે તો પગથિયા ઉપર આપણે ચડીને આવી ગયા છીએ. સામેની સાઈડમાં શ્યામ ભગવાનનું મંદિર છે અને હવે આપણે પગથિયા ધીમે ધીમે ચડીને રૂક્ષ્મણી માતાના મંદિરે જઈ રહ્યા છીએ. જ્યાં બધા લોકો આવી રહ્યા છે.
અત્યારે આપણે જે માતાજીના મંદિરે જવાનું હતું તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ. પાછળની સાઈડમાં અત્યારે તમે ટ્રાફિક જોઈ શકો છો, શ્રદ્ધાળુઓ છે તો અત્યારે આવી રહ્યા છે અને પાછળ પણ તમે જોઈ શકો છો નજારો એકદમ ખૂબ સરસ મજાનો રહેશે. અત્યારે હું ફાઇનલી રૂક્ષ્મણી માતાના મંદિરે પહોંચી ગયો છું, જે ચારસોથી સાડી ચારસો પગથિયા ચડીને અત્યારે આપણે મંદિરની સાઈડમાં આવી ગયા છે. તમે પાછળની સાઈડમાં જોઈ શકો છો તો ત્યાં ઘણી બધી અત્યારે ટ્રાફિક પણ થઈ રહી છે અને આપણે માતાજીના દર્શન કરવાના રહેશે. તો આપણે પાછળની સાઈડમાં આવી ગયા છીએ, ત્યાં બધી જગ્યા ઉપર વૃક્ષ ને બધું છે. તો હમણાં આપણે થોડીક વારમાં માતાજીના આપણે દર્શન છે તો કરીએ અને તમને પણ વિડીયોના માધ્યમથી દર્શન કરાવીએ.
તો મિત્રો, આ રૂક્ષ્મણી માતાનું મંદિર છે. તો એમ પણ કહેવાય છે કે રૂક્ષ્મણી માતાની જે મૂર્તિ છે તો એ સ્વયં રીતે અહીંયા પ્રગટ થયેલી છે અને એની બાજુમાં જ શ્રી વિષ્ણુ ભગવાનની મૂર્તિ પણ જોવા મળેલી છે. તુલસીશ્યામ નામ ઘણી લોકગાથા અનુસાર એમ કહેવામાં આવે છે, tulshi અને શ્યામ બંને શબ્દથી આ નામ પાડવામાં આવેલું છે. tulshi એટલે tulshi અને શ્યામ એટલે કે આપણે જે વિષ્ણુ ભગવાન છે એ, તો બંનેના નામ ઉપરથી આ ધામ પાડવામાં આવેલું છે. તમે અહીંયા જોઈ શકો છો ઘણા બધા યાત્રાળુઓ છે તો એ માતાજીના દર્શને કરી રહ્યા છે. પૂજારી બાપા છે તો અત્યારે દરવાજો ખોલી લીધો છે મંદિરનો. અહીંયા ઘણી બધી ભાવિ ભક્તો છે તો અત્યારે આવી ગયા છે. અને તુલસીશ્યામ મંદિર છે તો એ મંદિર ગીર વિસ્તારમાં આવેલું છે, જંગલ વિસ્તારમાં. અને મંદિર છે તો એ વિષ્ણુ ભગવાનના મંદિરની એક્ઝેક્ટલી સામેની સાઈડમાં રૂક્ષ્મણી માતાનું મંદિર આવેલું છે. અહીંયા જંગલ વિસ્તાર હોવાથી અહીંયા વાતાવરણ ખૂબ સરસ મજાનું છે અને તમે આજુબાજુ પણ જોઈ શકો છો બધી જગ્યા ઉપર ડુંગરાળ વિસ્તાર છે અને ખૂબ સરસ મજાનું સૌંદર્યભર્યું વાતાવરણ રહેલું છે. અને અહીંયા ચોમાસાના સિઝનમાં ખૂબ મજા આવે એવી સ્થળ છે અને પરિવાર સાથે પણ આપણે અહીંયા આવી શકીએ છીએ.
તો મિત્રો, હવે આપણે માતાજીના દર્શન કરીને આપણે નીચેની સાઈડમાં જઈ રહ્યા છીએ. તો હવે આપણે નીચેની સાઈડમાં જઈએ અને હવે બ્લોગ અહીંયા પૂર્ણ કરીએ છીએ.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મંકી છે, તો મંકીને ખાસ કરીને મગફળી એટલે કે સિંગ એ અને કેળા એ બંને વસ્તુ તમે એને ભોજન માટે આપી શકો છો, કારણ કે એ બંને એને ખૂબ પ્રિય હોય છે. ખૂબ સરસ મજાનું છે, તમે જોઈ શકો છો એ દ્રશ્ય.